સુરત શહેર ટ્રાફિક પોલીસ વાળાઓ માત્ર ગાડીના કાચ પર પોલીસ લખ્યું હતું, જેથી તે ગાડીને છોડી બાજુમાં પાર્ક કરેલ ગાડીને લોક મારતા જૂની બહુમાળી રોડ પર પાર્ક કરેલ ગાડીવાળામાં આજે રોષ વ્યાપી જવા પામ્યો છે અને લોકો કહેતા નજરે પડતા હતા કે પોલીસની ગાડી ગાડી અને આમ જનતાની ગાડી દંડવાળી. સુરત ટ્રાફિક પોલીસની ફરીથી સુરત ટ્રાફિક પોલીસની ગાડી એટલે દંડ વગરની ગાડી અને આમ જનતાની ગાડી એટલે દંડવાળી ગાડી. આવું બેવડું વલણ અપનાવતે સુરત ટ્રાફિક પોલીસ સામે ચારો તરફથી હાલ તો ફિટકાર વરસી રહ્યો છે. વાત એમ છે કે નાનપુરાના જૂની બહુમાળી બિલ્ડિંગ પાસેના રોડ પર ગાડીઓ પાર્ક કરવામાં આવે છે. તે ગાડીઓને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા લોક મારી દેવામાં આવ્યું હતું અને આ લોક મારેલી ગાડીની બાજુમાં પોલીસ લખેલી ગાડી પાર્ક કરેલી હતી, તેને ટ્રાફિક પોલીસવાળાએ લોક નહીં મારી અને છોડી દીધી હતી. તેથી પસાર થનારા અને જે ગાડીનું લોક માર્યું હતું તે ગાડીના માલિકમાં પોલીસની બેવડા ધોરણથી રોષ વ્યાપી જવા પામ્યો છે. લોકો કહેતા નજરે પડતા હતા કે પોલીસની ગાડી ગાડી, અમારી ગાડી એટલે આમ જનતાની ગાડી, એ કહ્યું અહીંયા ખોટું નથી તેમ લાગી રહ્યું છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G 24 News.